કેમ છો ગુજરાત? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સૌપ્રથમ વાત કરીશું, એલોન મસ્કની સેટેલાઇટ ઇન્ટરનેટ સર્વિસ શરૂ થશે. ભારતમાં સેટેલાઇટ કંપનીનો પ્રવેશ માત્ર થોડા પગલાં દૂર રહ્યો છે, ત્યારે મસ્કની કંપની સ્ટારલિંક ભારતમાં જલ્દી જ સેટેલાઇટ ઇન્ટરનેટ સર્વિસ શરૂ કરી શકે છે. એક સ્ટારલિંક અનલિમિટેડ ડેટા પ્લાનનો મહિનાનો ખર્ચ લગભગ આઠસો ને ચાલીસ રૂપિયા હોઈ શકે છે. કંપની શરૂઆતમાં એક કરોડ ગ્રાહક બનાવવા ઈચ્છે છે. ભારતનું બજાર ઇન્ટરનેટ માટે ફરી બદલાવાનું છે, જે અન્ય ટેલિકોમ કંપનીઓને અસર કરનારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અહીંના કાચબાઓને છે ચીઝ ખાવાનો શોખ. કાનપુર એટલે કે યુપીમાં પનકી નાગેશ્વર ધામના મંદિરના તળાવમાં રહેતા કાચબાઓ પનીર ખાવાના શોખીન છે. આ તળાવમાં લગભગ એકસો ને પચાસ સોફ્ટ શેલ કાચબા છે. પાણીમાં ચીઝ નાખતાની સાથે જ કાચબા ઉપર આવે છે. નિષ્ણાતો કહે છે કે આ ઘટના નવાઈ પમાડે તેવી છે. મંદિરના પૂજારીએ કહ્યું કે એકવાર એક ભક્તે પાણીમાં પનીર નાખ્યો તો કાચબાઓએ તે ખાધું. ત્યારથી લોકોએ પાણીમાં ચીઝ નાખવાનું શરૂ કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે નેટવર્ક વગર પણ કામ કરશે ઇન્ટરનેટ. વાઈફાઈ, ડાયરેક્ટ અને મેશ નેટવર્ક જેવી ટેકનોલોજી સાથે સ્માર્ટફોન હવે નેટવર્ક વિના પણ ઇન્ટરનેટ જેવી સુવિધા પૂરી પાડી શકશે. કેટલીક એપ્લિકેશનો ડિવાઇસને એકબીજા સાથે કનેક્ટ થવા અને ડેટા શેર કરવાની સુવિધા આપે છે, જેમ કે નોન નોન ઇન્ટરનેટ કોલિંગ અને ફાઇલ ટ્રાન્સફર. આનાથી દૂરના વિસ્તારોમાં ડિજિટલ કનેક્ટિવિટી શક્ય બની રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગે આગામી એક જૂન સુધી હળવાથી ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના છ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદના પગલે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. રાજ્યમાં આગામી છ દિવસ મોટાભાગના વિસ્તારોમાં ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની અને ગાજવીજ સાથે વરસાદની આગાહીના પગલે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનના પીએમ ભારત સાથે વાતચીત કરવા માટે તૈયાર છે. પાકિસ્તાનને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. પાકિસ્તાનના પીએમ ભારત સાથે વાતચીત કરવા માટે તૈયાર થયા હોય તેવી માહિતી સામે આવી છે. પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફે સોમવારે કાશ્મીર અને જળ સુરક્ષા જેવા મુદ્દાઓ પર ભારત સાથે વાતચીત કરવાની તૈયારી દર્શાવી છે. શરીફે ઈરાનની રાજધાની તેહરાનમાં ઈરાનના રાષ્ટ્રપતિ મસૂદ પઝેશ્કિયાન સાથે સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ દરમિયાન આ વાત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેપાળમાં ભૂકંપ આવ્યો. સોમવારે બપોરે પશ્ચિમ નેપાળના જાજરકોટ જિલ્લામાં ચાર પોઈન્ટ ત્રણની તીવ્રતાનો ભૂકંપ આવ્યો. National Centre for Seismological Monitoring and Research અનુસાર ભૂકંપનું કેન્દ્રબિંદુ જિલ્લાના રામવીદાડા વિસ્તારમાં બપોરે બે વાગ્યાને પચીસ મિનિટે નોંધાયું હતું. ભૂકંપથી થયેલા કોઈ નુકસાનીના તાત્કાલિક અહેવાલ નથી. તમને જણાવી દઈએ કે ત્રેવીસ મેના રોજ પણ બેતાળીસ જિલ્લામાં પાંચ પોઈન્ટ એકની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રવિવારે વરસાદ બાદ ઉકળાટ વ્યાપી ગયો છે. રવિવારે રાત્રે રાજ્યમાં અચાનક વાતાવરણમાં પલટો આવતા વીસથી પચીસ મિનિટ સુધી વાવાઝોડું ફૂંકાયું. જો કે ત્યારબાદ ગાજવીજ સાથે સત્તર તાલુકામાં પોણા ઇંચ સુધીનો હળવો વરસાદ થયો. વરસાદી માહોલના કારણે થોડા સમય માટે વાતાવરણમાં ઠંડક પ્રસરી, ત્યારબાદ ફરીથી ઉકળાટ સર્જાયો હતો. સોમવારે દિવસભર વાતાવરણમાં વાદળછાયું જોવા મળ્યું. હવામાન વિભાગની આગાહી મુજબ મંગળવારે ઉત્તર ગુજરાતમાં વરસાદની શક્યતા વર્ણવવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વ્યારા સહિત ગ્રામ્ય વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ, ખેડૂતોમાં વ્યાપી ગઈ છે ચિંતા. હવામાન વિભાગની આગાહી અનુસાર તાપી જિલ્લામાં ગત રાત્રિએ વરસાદે તબાહી મચાવી. વ્યારાનગર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદ નોંધાઈ ગયો હતો. કમોસમી વરસાદને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. વ્યારાનગરમાં ભારે પવન સાથે ગાજવીજના ખળભળાટ વચ્ચે વરસાદ વ્યાપી ગયો. વરસાદના કારણે લોકોને ગરમીમાંથી રાહત પણ મળી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરહદ પર પંદરથી વીસ ડ્રોન જોવા મળ્યા, હડકંપ મચી જવા પામી છે. પીએમ મોદીની બિહાર મુલાકાત એટલે કે ઓગણત્રીસ મે પહેલા ભારત નેપાળ સરહદ પરથી મોટી સંખ્યામાં ડ્રોનની ગતિવિધિઓ જોવા મળી, જેના પછી હંગામો મચી ગયો છે. એસએસબી ફોર્ટી એટમાં ડેપ્યુટી કમાન્ડન્ટ વિવેક ઓઝાએ જણાવ્યું છે કે મોડી રાત્રે પંદરથી વીસ ડ્રોન જેવા સાધનો ઉડતા જોવા મળ્યા, જે નેપાળના ઉત્તર તરફ પાછળ ગયા. દિલ્હી વાયુસેના અને દરભંગા વાયુસેનાને જાણ કરવામાં આવી. સરહદ પર હાઈ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરા શહેરમાં પણ આકાશમાં વાદળો ઘેરાયેલા જોવા મળ્યા. રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો. વડોદરા શહેરના આકાશમાં વાદળો ઘેરાયા હોય તેવું જોવા મળ્યું હતું. છેલ્લા કેટલાક દિવસોથી શહેરીજનો ભારે ઉકળાટનો સામનો કરી રહ્યા છે, ત્યારે આકાશમાં વાદળો ગોરંભાતા વરસાદ પડે તેવી શક્યતા હતી. લોકો પણ ગરમીથી રાહત મેળવવા માટે વરસાદ પડે તેવી આશા રાખી રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાંથી કોરોનાથી દસ વ્યક્તિના મોત થયા છે. એક હજાર પિસ્તાલીસ કેસ એક્ટિવ નોંધાઈ ગયા છે. દેશમાં ફરી એકવાર કોરોનાના કેસ વધી રહ્યા છે. દેશમાં કોરોના વાયરસના કેસોની સંખ્યા એક હજાર પિસ્તાલીસ ઉપર પહોંચી ગઈ છે. આંકડા અનુસાર કેરળમાંથી સૌથી વધુ એક્ટિવ કેસ ચારસો ને ત્રીસ નોંધાયા છે. મહારાષ્ટ્રમાં બસો ને દસ, દિલ્હીમાં એકસો ને ચાર, ગુજરાતમાં ત્યાસી વધી ગયા છે. કર્ણાટકના એંસીમાંથી તોતેર કેસો એકલા બેંગ્લોરમાં જ છે. મહારાષ્ટ્ર, રાજસ્થાન, પશ્ચિમ બંગાળ અને કર્ણાટકમાં કુલ દસ દર્દીઓના મોત પણ થયા છે. કોરોનાના કારણે સૌથી વધુ પાંચ મૃત્યુ મહારાષ્ટ્રમાં થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક જ કુટુંબના ચાર સભ્યો કોરોના પોઝિટિવ જોવા મળ્યા. ગુજરાતમાં કોરોનાની એન્ટ્રી થઈ ગઈ છે, તેવામાં હવે રાજ્યમાં દિન પ્રતિદિન કેસોમાં ઉછાળો પણ આવી રહ્યો છે.
જામનગરમાં એક જ પરિવારના ચાર સભ્ય કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે, જે સાથે જામનગરમાં નવા સાત નવા કેસ નોંધાયા છે. હાલમાં જામનગરમાં કોરોનાના દસ એક્ટિવ કેસ નોંધાયા છે. તમામ લોકો ક્વોરન્ટાઇન છે. ગુજરાતમાં અત્યારે કોરોનાના એક્ટિવ કેસનો આંકડો ત્યાસી ઉપર પહોંચી ગયો છે. આ સિવાય દેશની વાત કરીએ તો એક હજાર ને પિસ્તાલીસ કેસ નોંધાઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હજુ પણ આ જિલ્લામાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં અને સૌરાષ્ટ્ર કચ્છના અનેક જિલ્લામાં તથા સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં પણ સામાન્યથી લઈને છૂટાછવાયા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે પાડોશી દેશને મોકલ્યો છે ત્રણ હજાર પચાસ મેટ્રિક ટન મીઠું. શ્રીલંકામાં ભારે વરસાદના કારણે મીઠાના ઉત્પાદન ઉપર મોટી અસર જોવા મળી. અહીં મીઠું એકસો ને પચીસથી એકસો ને પિસ્તાલીસ રૂપિયા કિલોગ્રામ ઉપર મળી રહ્યું છે. ભોજનમાં મીઠાની કમી જનતાને રોષ વ્યક્ત કરવામાં મજબૂર કરી રહી છે. બજારોમાં માત્ર હવે નામ પૂરતું મીઠું બચ્યું છે. આવા સમયમાં ભારતે આગળ આવીને સારા મિત્ર તરીકેના પોતાના સંબંધો નિભાવ્યા છે. ભારતે ત્રણ હજાર પચાસ મેટ્રિક ટન મીઠું મોકલીને મિત્રતાનો ભાવ દર્શાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતના મહેન્દ્ર ગુર્જરે વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. ભારતના મહેન્દ્ર ગુર્જરે સ્વિટ્ઝરલેન્ડમાં નોટવિલ વર્લ્ડ પેરા એથ્લેટિક્સ ગ્રાન્ડ પ્રિક્સમાં ગોલ્ડ જીતવા માટે પુરુષોની ભાલા ફેંકવાની એફ ફોર્ટી ટુ શ્રેણીમાં એકસઠ પોઈન્ટ સત્તર મીટર થ્રો સાથે વિશ્વ રેકોર્ડ બનાવ્યો છે. સત્યાવીસ વર્ષીય ખેલાડીએ બે હજાર બાવીસમાં બ્રાઝિલના રોબર્ટો કેલિફોર્નિયાની એડિન્સન દ્વારા બનાવેલા ઓગણસાઠ પોઈન્ટ ઓગણીસ મીટરના અગાઉના વર્લ્ડ રેકોર્ડને પણ તોડી નાખ્યો છે. રવિવારે તેના છેલ્લા ત્રણ થ્રો અઠ્ઠાવન પોઈન્ટ ચોપન મીટર, સત્તાવન પોઈન્ટ પચીસ મીટર અને અઠ્ઠાવન પોઈન્ટ શૂન્ય સાત મીટર રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરેલીમાં પણ ધોધમાર વરસાદ જોવા મળ્યો. અમરેલીમાં ધોધમાર વરસાદ વરસ્યો. Rajula, Jafrabad, Pipavav port, coastal belt વિસ્તારમાં પણ વરસાદી માહોલ જામ્યો. ચૌતરા ડુંગર, માંડલ, ડોડિયા, બાલાપર સહિતના વિસ્તારોમાં પણ ભારે પવન સાથે વરસાદ પડ્યો. આ ઉપરાંત જાફરાબાદ તાલુકાના વઢેરા, મિતિયાળા, નાગેશ્રી, સરોવડા, ભટવદર, કંથારિયા સહિત ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.